નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ વડોદરા શહેરમાં એક નવો ભૂવો પડ્યો. વડોદરા શહેરમાં ભૂવા નગરી કહેવામાં આવી રહી છે. ભૂવા નિર્માણ પામી રહ્યા છે. લોકચર્ચામાં તેમાં કહેવાય છે કે તેવામાં એક વધુ ભૂવો સુસેન ચાર રસ્તા જીઆઈડીસી તરફ જવાના માર્ગ પર પડ્યો હતો. હાલ ભૂવાને આળસ મૂકીને કોર્ડન કરવામાં આવ્યું છે. જો કે દિન પ્રતિદિન શહેરમાં પડી રહેલા ભૂવા પાલિકા તંત્રની પોલ ઉઘાડી પાડી રહી છે. કહેવાતી અને કાગળ ઉપરના સ્માર્ટ સિટીના વડોદરા ભૂવાની ભરમાર જોવા મળી રહી છે. અત્યાર સુધી વડોદરા શહેરમાં ભૂવાએ સદી ફટકારી દીધી છે. હાલ તેનું કદ નાનું છે, પરંતુ છેલ્લા 2 દિવસથી વડોદરામાં વરસાદીમાં જોવા મળ્યા છે, જેના કારણે શહેરમાં ઠેર ઠેર રસ્તાઓ ભીના થતાં આખા રોડને બેસી જવાના ગાબડા સહિતના બનાવ પડ્યા છે. સુસેન ચાર રસ્તાના જીઆઈડીસી તરફ જવાના માર્ગ ઉપર વધુ એક ભૂવાનું નિર્માણ પામવા જઈ રહ્યું છે. રસ્તાની બરોબર મધ્યમાં આ ભૂવાનું નિર્માણ પામ્યું હતું. અકસ્માત જોખમ હોવાથી સ્થાનિક લોકોએ મૂકીને કોર્ડન કરવામાં આવ્યો છે. વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતથી સ્પષ્ટપણે પોલ ઉઘાડી પાડી ગઈ છે. રિપોર્ટ યતીન વાડજ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરો.